રાજકોટમાં બહુમાળી ભવન ખાતે લાંબી લાઈનો લાગી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ધોરણ 10-12ની પરીક્ષા પૂર્ણ થતા વિદ્યાર્થીઓને આગળના અભ્યાસ માટે આવશ્યક એવું જાતિનું જે પ્રમાણપત્ર હોય છે એની નોંધણી તેમજ તેમાં કરાતા સુધારા વધારા બાબતે વાલીઓ હવે લાઇનમાં જોડાયા છે. ત્યારે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવા માટે બહુમાળી ભવન ખાતે યુવાનો અને વાલીઓની લાઈનો આટલા ભારે તાપમાનમાં પણ લાગી રહી છે. એમ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને કલાકો સુધી ઊભા રહેવું પડે છે. ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર થતાં બહુમાળી ભવનમાં વિદ્યાર્થીઓનો ઘસારો થતાં ત્રણ બારીની વધારે વ્યવસ્થા કરવામાં આવી છે. એ સાથે જ હેલ્પ ડેસ્ક પણ બનાવાયું છે. વહેલી સવારથી વાલીઓ અને યુવાનો અહીં આવી પહોંચે છે, ત્યારે તંત્રએ બહુમાળી ભવન ખાતે યુવાનો માટે કુલર તથા છાંયડાની વ્યવસ્થા પણ કરી છે. જોકે કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડતું હોવાથી હજી સ્ટાફની વ્યવસ્થા વધારવી જરૂરી થઈ પડી છે.
મેડમ, આપનું નામ?
હા, હું અત્યારે સમાજ કલ્યાણ અધિકારી, વિકસિત જાતિ દાખલાના અધિકારી તરીકે છું અને અત્યારે ઇન્ચાર્જ જિલ્લા નાયબ નિયામક રાજકોટ તરીકે છું.
શું નામ આપનું?
પિરોજિયા શીતલ.
મેડમ, વાત કરીએ જે જાતિના જે અલગ અલગ દાખલા નીકળ્યા છે, એના માટે બહુમાળી ભવન ખાતે શું વ્યવસ્થા કરવામાં આવી છે વધારાની? સાથે સાથે ગરમીમાં બચવા માટે શું વ્યવસ્થા છે, શું કહેશો?
ઓકે, દાખલાનું જે હમણાં રિઝલ્ટ આપણે 10માનું 12માનું આવેલું છે, એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે, એટલે અત્યારે બહાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે, પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાવેલા છે, જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય. અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મુકાવી છે, જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ બારી છે ત્યાંથી ફોર્મમાં ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે છે.
સાથે સાથે જે તડકો પડે છે એના માટે કોઈ છાયાની વ્યવસ્થા કરવામાં
હા, મંડપ વ્યવસ્થા કરેલી છે.